નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 2જી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં તમારે જો આ લેક્ચરની પીડીએફ તમારા ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરવી હોય, બરાબર, તો તમે આ 1499 વાળો કોર્સ લઈ શકો છો. જૂના જેટલા પણ કરંટ અફેર છે આવી જશે, પ્લસ નેક્સ્ટ આવનારા 6 મહિનાની વેલિડિટી મળશે. તો આવનારા 6 મહિના સુધીનું તમામ કન્ટેન્ટ છે તમે ડાઉનલોડ કરી એની પ્રિન્ટઆઉટ પણ લઈ શકશો. પ્રિન્ટઆઉટમાં આ એક તો લેક્ચરની પીપીટી છે, બરાબર, એ તમને કોસ્ટલી પડશે, એના કરતાં ઈ બુક છે એ આની અંદર જ આવી જશે, બરાબર. તો ઈ બુક છે એ પણ આ 1499 વાળા કોર્સમાં આવી જશે, બરાબર. એક અઠવાડિયાની ઈ બુક હોય તો આશરે 40 પેજ હોય છે, બરાબર. સો એ 40 પેજમાં ટોટલ 7થી 8 દિવસના કરંટ અફેર કવર કરેલા હોય છે. બીજી વાત કરું, બરાબર, તો આની અંદર છે ટેસ્ટ સિરીઝ પણ આવી જશે, બરાબર. તો એમાં ડેઈલી 10 માર્કની ટેસ્ટ હશે અને વીકમાં એક 100 માર્કની ટેસ્ટ આવશે, બરાબર. તો અત્યારે તમે જાન્યુઆરીનું જોશો તો 3 વીક સુધીની અવેલેબલ છે. ચોથું વીક આજની તારીખ સુધીમાં અથવા તો આવતીકાલ સુધીમાં અપલોડ થઈ જશે, બરાબર. સો જેમને પણ ઈચ્છા છે એ આ કોર્સ લઈ શકે છે. બાકી તમને પીડીએફને ડાઉનલોડ નથી કરવી, ખાલી ફોનમાંથી એપ્લિકેશનની અંદરથી વાંચવી છે તો આ 29 રૂપિયાનો કોર્સ લઈ શકો છો. આમાં કોઈ પણ વસ્તુ ડાઉનલોડ નહીં થાય, બરાબર, પ્રિન્ટ પણ નહીં નીકળે, ડાઉનલોડ પણ નહીં થાય, બરાબર. તો એ ટાઈપની ફેસિલિટી જોતી હોય તો આ 29 રૂપિયાવાળો કોર્સ લઈ શકો છો. 29 રૂપિયામાં તમે એ બધું મેળવી શકશો. શરૂ કરીએ આજના 2જી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ વિશ્વ પુસ્તક મેળાનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? એક તો હતો કોલકાતા બુક ફેર, બરાબર. સો એની વાત પછી કરીએ, પહેલા વિશ્વ પુસ્તક મેળાની વાત કરીએ તો એ નવી દિલ્હીમાં આયોજન થયેલું છે. ભારત મંડપમ ખાતે આનું આયોજન થયેલું છે. ક્યાં થયું છે? ભારત મંડપમ ખાતે છે આનું આયોજન થયેલું હતું, બરાબર. તો વિશ્વ પુસ્તક મેળો છે નવી દિલ્હીમાં આયોજન થયો છે. 1થી 9 ફેબ્રુઆરી દરમિયાન આ વિશ્વ પુસ્તક મેળાનું આયોજન નવી દિલ્હીમાં કરવામાં આવેલું છે. થીમ આની છે We the people of India, અમે ભારતના લોકો, બરાબર. એવું ગુજરાતી કરીએ તો એવું થાય, બરાબર. પણ આને થીમને આવી જ રીતે યાદ રાખો ઇંગ્લિશમાં, બરાબર. બાકી એટલું બધું ટ્રાન્સલેશન તો એ લોકો નહીં કરે. We the people of India એવું જ નામ આપેલું હશે. મોટે ભાગે થીમના પ્રશ્ન હોય ને, GPSC વાળા એક થોડું ગુજરાતી કરે છે, બાકી મોસ્ટલી બધા છે આ રીતના જે પણ ઇંગ્લિશમાં થીમ હોય છે એ જ એની અંદર ઓપ્શનમાં આપે છે, બરાબર. બાકી કયા મંત્રાલયે શરૂ કર્યો છે અથવા તો આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું વિશ્વ પુસ્તક મેળાનું? તો કે શિક્ષા મંત્રાલય અને નેશનલ બુક ટ્રસ્ટ બંને દ્વારા મળીને આનું આયોજન કરવામાં આવેલું છે.
આ વાત થઈ ગઈ વિશ્વ પુસ્તક મેળાની. એક આવો જ હતો ઇન્ટરનેશનલ કોલકાતા બુક ફેર. આ કોલકાતામાં પશ્ચિમ બંગાળ ખાતે યોજાયો હતો. બોઈ મેળા તરીકે પણ ઓળખાય છે. બોઈ મેળા સ્થળે આ યોજાયો હતો એટલે બોઈ મેળા નામથી પણ ઓળખાય છે, બરાબર. બાકી આ પુસ્તક મેળા માટે એક ફોકસ કન્ટ્રી પસંદ કરવામાં આવ્યું હતું, એ હતું જર્મની. તો કોલકાતા ઇન્ટરનેશનલ બુક ફેર માટે ફોકસ કન્ટ્રી કયું તેવો ક્વેશ્ચન પૂછે તો જર્મની. બાકી શરૂઆત ક્યારે થઈ હતી? તો કે 1976માં કોલકાતા ઇન્ટરનેશનલ બુક ફેરની શરૂઆત થયેલી. ગણતંત્ર દિવસના અવસર ઉપર પીપલ્સ ચોઇસ કેટેગરીમાં બેસ્ટ ટેબ્લુ પુરસ્કાર કોને આપવામાં આવે છે? આ વખતે થોડાક વહેલા આપી દીધા, બાકી ઘણી વાર છે આમાં મહિના લાગી જાય છે, બરાબર, એક મહિના જેવો સમય લાગી જાય છે. આ વખતે થોડાક વહેલા આપી દીધા છે. તો ગણતંત્ર દિવસના અવસર ઉપર પીપલ્સ ચોઇસ કેટેગરીનો જે પુરસ્કાર છે, બરાબર, બેસ્ટ ટેબ્લુ માટેનો. જો પેલી વસ્તુ તો આમાં બે રીતે બેસ્ટ ટેબ્લુ એવોર્ડ આપે, બરાબર. બેસ્ટ ટેબ્લુ છે, બરાબર, એ બે રીતે આપે છે. કઈ રીતે આપે છે બેમાં? એક તો હોય જજ દ્વારા, ઓકે, તો એક હોય જજ આપે છે એ, અને બીજું હોય, બરાબર, એ પીપલ્સ ચોઇસ એટલે કે પોલ મારફતે, બરાબર, વોટિંગ મારફતે, બરાબર. તો એમાં જે લોકો પોલિંગ કરે એ પ્રમાણે એમાં બેસ્ટ ટેબ્લુ પુરસ્કાર મળે. તો પોલિંગ માટેનો અથવા તો જે પીપલ્સ ચોઇસ કેટેગરીનો જે પુરસ્કાર છે એ મળ્યો છે ગુજરાતને, બરાબર. આપણને શું પૂછ્યું છે? પીપલ્સ ચોઇસ વાળું જ પૂછ્યું છે, તો એ ગુજરાતને મળ્યો છે, બરાબર. અને જજ દ્વારા, જ્યુરી દ્વારા જે એવોર્ડ આપવામાં આવે છે, બરાબર, તો એ પુરસ્કાર છે એ ઉત્તર પ્રદેશને મળ્યો છે. થીમ હતી એની મહાકુંભ, બરાબર. અને બાકી ગુજરાતની હતી સ્વર્ણિમ ભારત. ક્લિયર? તો આ બંનેનું આપણે યાદ રાખીશું. બાકી ગણતંત્ર દિવસમાં ત્રણ જજની પેનલ અને પીપલ્સ ચોઇસ એમ બે રીતે છે, બરાબર, બેસ્ટ ટેબ્લુ પુરસ્કાર જાહેર કરવામાં આવે છે. જ્યુરી અથવા તો જજ દ્વારા જે પુરસ્કારો જાહેર કર્યા છે એમાં ઉત્તર પ્રદેશ છે એ બેસ્ટ ટેબ્લુ પુરસ્કારમાં પ્રથમ સ્થાન ઉપર છે. થીમ હતી મહાકુંભ, સ્વર્ણિમ ભારત, વિરાસત અને વિકાસ, બરાબર. મંત્રાલયમાં જ્યુરી અને જજ દ્વારા જે પુરસ્કાર આપવામાં આવે છે બેસ્ટ ટેબ્લુ માટેનો એ ટ્રાઇબલ અફેર મંત્રાલયને મળ્યો છે. એમની થીમ હતી જનજાતીય ગૌરવ વર્ષ. ગુજરાતને પીપલ્સ ચોઇસ માટેનો બેસ્ટ ટેબ્લુ પુરસ્કાર મળ્યો છે, બરાબર. તો ગુજરાતની થીમ શું હતી? સ્વર્ણિમ ભારત, વિરાસત અને વિકાસ, બરાબર, તો એ યાદ રાખીશું. બાકી બેસ્ટ ટેબ્લુ પુરસ્કાર પીપલ્સ ચોઇસ એવોર્ડ, બરાબર, આ કયા મંત્રાલયમાં પીપલ્સ ચોઇસ માટેનો બેસ્ટ ટેબ્લુ પુરસ્કાર મળ્યો છે? તો એ મહિલા બાલ વિકાસ મંત્રાલય. જ્યુરી માટેનો ટ્રાઇબલ અફેરને મળ્યો છે, બરાબર, અને પીપલ્સ ચોઇસ માટે મહિલા બાલ વિકાસ મંત્રાલય. ટોટલ યાદ શું રાખવાનું? ચાર આઈટમ યાદ રાખવાની, બરાબર. એક તો જ્યુરી રાજ્યને જે આપે છે એ, બરાબર, અને મંત્રાલયને જે આપે છે, બરાબર. પછી પીપલ્સ ચોઇસ એટલે કે પોલિંગ વાળા જે છે, બરાબર, પોલિંગથી જે પુરસ્કાર મળ્યા છે, બરાબર, તો એમાં પણ સ્ટેટ માટેના, બરાબર, અને એક મંત્રાલય એટલે કે મિનિસ્ટ્રી માટેના.
ચાર મુદ્દા પ્લસ એ થીમ, બરાબર? તો બે થીમો યાદ રાખવાની થાય. એક તો રાજ્યવાળાની એક થીમ, બરાબર? એમાં બીજા રાજ્યવાળાની એક થીમ, બરાબર? સો બસ, બાકી મંત્રાલયમાં થીમ યાદ ન રાખો તો ચાલશે. વર્લ્ડ વેટલેન્ડ ડે અથવા તો વિશ્વ આર્દ્ર ભૂમિ દિવસ ક્યારે ઉજવેલો છે? તો 2 ફેબ્રુઆરીએ વર્લ્ડ વેટલેન્ડ ડે અથવા તો વિશ્વ આર્દ્રભૂમિ દિવસ ઉજવાયેલો છે, બરાબર? તો 2 ફેબ્રુઆરીના રોજ છે, બરાબર, વર્લ્ડ વેટલેન્ડ ડેની ઉજવણી કરવામાં આવી છે, વિશ્વ આર્દ્રભૂમિ દિવસ, બરાબર? અને સૌથી પહેલી વખત 1971માં આ દિવસ ઉજવાયેલો છે. બાકી વાત કરું તો નદી, તળાવ અને ઝરણા, બરાબર, આ બધા કેની અંદર આવી જાય? તો કે વેટલેન્ડની અંદર આવી જાય, બરાબર? તો એ બધું યાદ રાખજો. બાકી થીમ છે આની, બરાબર, વર્લ્ડ વેટલેન્ડ ડેની, એ યાદ રાખજો. ઓકે, તો વર્લ્ડ વેટલેન્ડ ડે માટે અહીંયા જે સ્ક્રીન ઉપર થીમ લખેલી છે બ્લેક કલરમાં, બરાબર, એ ભૂલથી ખોટી લખાઈ ગઈ છે. ઓકે, સો અહીંયા એક ટાઈપિંગ મિસ્ટેક છે. આની જે થીમ છે, બરાબર, એમાં કરેક્શન છે, બરાબર? જે ગ્રીન વાળી છે, બરાબર, એ સાચી છે. Protecting wetland for our common future, આ એની થીમ છે. ઓકે, તો એ યાદ રાખશું. ઓકે, બાકી વેટલેન્ડની અંદર જે સરોવરો હોય, નદી, તળાવ, આ બધા વેટલેન્ડની અંદર આવે, બરાબર? અને વેટલેન્ડના પ્રોટેક્શન માટે રામસર કન્વેન્શન કરવામાં આવ્યું હતું, બરાબર? એ ઈરાનના રામસર શહેરની અંદર કરવામાં આવેલું હતું, જેના લીધે એને રામસર કન્વેન્શન નામ આપેલું છે. ભારતમાં સૌથી વધારે રામસર સાઇટ કયા રાજ્યમાં આવેલી એવો પ્રશ્ન પૂછે તો એમાં જવાબ આવશે તમિલનાડુ, બરાબર? આશરે 18 જેટલી રામસર સાઇટ છે તમિલનાડુમાં છે. સુભાષચંદ્ર બોઝ રાષ્ટ્રીય આપદા પ્રબંધન પુરસ્કાર 2025થી કોને સન્માનિત કરવામાં આવેલું છે? સુભાષચંદ્ર બોઝ રાષ્ટ્રીય આપદા પ્રબંધન પુરસ્કાર, આની શરૂઆત થઈ હતી 2019માં. 2019માં પુરસ્કાર શરૂ થયો હતો, બરાબર? અને અત્યારે 2025 માટેનો જાહેર થયો છે. બે રીતે જાહેર કરવામાં આવે, એક તો વ્યક્તિગત, બરાબર, અને બીજો સંસ્થા માટે, બરાબર? વ્યક્તિગત વાળાને 5 લાખનો પુરસ્કાર મળે, સંસ્થાને 51 લાખનો મળે, બરાબર? સો બંનેના રોકડ ઇનામમાં ઘણો તફાવત છે. સંસ્થાને 51 લાખ, વ્યક્તિગતમાં મળે તો એને 5 લાખ. 2024માં કોઈ વ્યક્તિગત વાળો ડિક્લેર નહોતો થયો. 2025માં પણ હાલની તારીખ સુધીમાં તો કોઈને વ્યક્તિગતમાં નથી દીધો. સંસ્થામાં મળ્યો છે, સંસ્થામાં મળ્યો છે ઇન્કોઇસને. તો ઓપ્શન બી જવાબ થશે. ઇન્કોઇસ છે એને સુભાષચંદ્ર બોઝ રાષ્ટ્રીય આપદા પ્રબંધન પુરસ્કાર છે એનાથી સન્માનિત કરવામાં આવેલું છે. હાલમાં જ ઇન્કોઇસ છે એનું ફૂલ ફોર્મ થાય છે Indian National Centre for Ocean Information Service. તો એમને આ સુભાષચંદ્ર બોઝ રાષ્ટ્રીય આપદા પ્રબંધન પુરસ્કાર આપવામાં આવ્યો છે. બાકી બધી વાત તો થઈ ગઈ છે ભાઈ, વ્યક્તિગત માટે અને ઓર્ગેનાઇઝેશન માટે બે કેટેગરીમાં મળે, બરાબર? આને 5 લાખ અને 51 લાખ સંસ્થાને. ઓકે, શરૂઆત થઈ એ પણ વાત થઈ ગઈ કે 2019માં થઈ. હા, ઇન્કોઇસની સ્થાપના યાદ રાખજો, 1999માં ઇન્કોઇસની સ્થાપના થઈ હતી. બાકી ઇન્કોઇસનું ફૂલ ફોર્મ યાદ રાખી શકો છો. બસ, એટલા પોઈન્ટમાંથી તમારા ક્વેશ્ચન આવવા હશે તો આવી જશે. વિશ્વની ટોચની 25 બેંકોની યાદીમાં ભારતની કઈ બેંકોને સ્થાન મળ્યું છે? તો વિશ્વની 25 બેંકોની યાદીમાં છે ભારતની ટોટલ ત્રણ બેંકોને સ્થાન મળ્યું છે. ટોચની 25 બેંકો છે એમાં ભારતની ટોટલ ત્રણ બેંકોને સ્થાન મળ્યું છે. એમાં એચડીએફસી, આઈસીઆઈસીઆઈ અને એસબીઆઈ ત્રણે ત્રણનો સમાવેશ થાય છે. આપેલા તમામ આપણા જવાબ બનશે. તો હાલમાં જ આ રિપોર્ટ જાહેર કર્યો છે એ સંસ્થાનું નામ છે ગ્લોબલ ડેટા. તો એમણે ટોચની 25 બેંકોની યાદી જાહેર કરી છે, બરાબર? એમાં ભારતની કુલ ત્રણ બેંકોને સ્થાન મળ્યું છે. એચડીએફસી 13મા ક્રમે, બરાબર? પછી આઈસીઆઈસીઆઈ 19મા ક્રમે અને એસબીઆઈ છે એ 24મા ક્રમ પર છે. બાકી પ્રથમ સ્થાન જેપી મોર્ગન બેંકનું છે, એ પણ યાદ રાખજો. મોઈટીડી સેટેલાઇટને કઈ કંપની લોન્ચ કરશે? તો આને ઈસરોની ઇન સ્પેસ નામની કંપની લોન્ચ કરશે, બરાબર? ઈસરોની ઇન સ્પેસ. ટૂંકમાં જો ઇન સ્પેસ આપ્યું હોય ને તો ઇન સ્પેસ લખવાનું, બરાબર? કેમ કે આ કોમર્શિયલ સ્પેસ સેટેલાઇટ લોન્ચ કરતી કંપની જ છે, અમદાવાદમાં આવેલી છે, બરાબર? અમદાવાદમાં બોપલ ખાતે ઇન સ્પેસ આવેલું છે, તો ત્યાંથી સેટેલાઇટને બધું લોન્ચ કરે, બરાબર? તો ઈસરો છે, ઓકે, એમની આ અંતર્ગત આવતી સંસ્થા છે ઇનસ્પેસ, બરાબર? તો જો ઇનસ્પેસ ઓપ્શનમાં ન હોય તો ઈસરો લખવું, બાકી ઇનસ્પેસ લખી શકો. તો મોઈટીડી સેટેલાઇટને પીએસએલવી C-60ની મદદથી કોણ લોન્ચ કરશે? તો કે ઈસરો, બરાબર? ઈસરોની ઇનસ્પેસ, બરાબર? ઇનસ્પેસની મદદથી લોન્ચ થશે. બાકી મોઈટીડી છે, બરાબર, એ અંતરિક્ષની અંદર ભારતની સૌથી પહેલી એઆઈ લેબોરેટરી છે. આને તૈયાર કોણે કર્યું? ટેક મી ટુ સ્પેસ નામની એક કંપની છે જે હૈદરાબાદમાં આવેલી છે, એમણે આને તૈયાર કર્યું છે. મોઈટીડીનું પૂરું નામ થાય My Orbital Infrastructure Technological Demonstration. Okay, તો આ એનું પૂરું નામ છે, એ પણ યાદ રાખીશું. લોન્ચ કરાવનાર કંપની ઇનસ્પેસ, જે ઇસરોની કોમર્શિયલ કંપની છે, અમદાવાદના બોપલમાં આવેલી છે. અને પીએસએલવી C-60 છે ને, પીએસએલવી C-60, એમાં ઘણા બધા સેટેલાઇટો લોન્ચ થયા હતા, મેં તમને એ વખતે પણ કીધું હતું, બરાબર? અને જે જે અગત્યના મને એવું લાગે તો થોડા ઘણા ક્યારેક ક્યારેક લઈ લઉં છું. ઓકે, સો ચાલો, હવે એના પછીનો પ્રશ્ન છે, પાન 2. પરિયોજના માટે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? બરાબર, તો 2.0 એટલે કે નવું પાન જે આવશે 2.0 વાળું, તો એમાં ક્યુઆર કોડ હશે, બરાબર. પછી આ કાર્ડને નિઃશુલ્ક એટલે કે મફતમાં આપવામાં આવશે, એ પણ સાચું છે. ડિજિટલ સ્વરૂપે આ કાર્ડ આપવામાં આવશે, ફિઝિકલ કાર્ડ લેવું વૈકલ્પિક હશે. અત્યારે તમે પાન કાર્ડ લો, બરાબર, તો તમને ફિઝિકલ વાળું આપે પહેલા, બરાબર, અને ડિજિટલ વાળું લેવું હોય તો એ વૈકલ્પિક છે, ઓપ્શનલ છે. પણ આ જે નવું પાન કાર્ડ છે, બરાબર, એમાં ડિજિટલ સ્વરૂપે મળશે, ફિઝિકલ ઓપ્શનલ રાખેલું છે, બરાબર. બાકી રહ્યો આ જ છે, આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક કરવું ફરજિયાત નથી, બરાબર. તે વાક્ય ખોટું છે, લિંક કરવું પણ ફરજિયાત છે. આધાર કાર્ડ પાન કાર્ડ લિંક કરવું ફરજિયાત છે. જૂના પાન કાર્ડમાં ઓપ્શનલ હતું, આમાં તો ફરજિયાત જ છે નવા પાન કાર્ડમાં, બરાબર. તો આધાર અને પાન સાથે લિંક હોવું જ જોઈએ. આ 2.0 પરિયોજના છે એની અંતર્ગત વાત છે. આયકર વિભાગે આને મંજૂરી આપે છે. કેન્દ્ર સરકાર દ્વારા આયકર વિભાગ અંતર્ગત આ પાન 2.0 પરિયોજનાને મંજૂરી આપવામાં આવી છે. ટોટલ આના અંતર્ગત છે, બરાબર, 1435 કરોડની ફાળવણી કરવામાં આવેલી છે. ઓકે, બાકી વાત કરું તો ભારત સરકાર દ્વારા છે સૌથી પહેલી વખત પાન કાર્ડની શરૂઆત ક્યારે થઈ હતી એ પણ યાદ રાખજો. તો 1972માં સૌથી પહેલી વખત ભારત સરકાર દ્વારા પાન કાર્ડની શરૂઆત કરવામાં આવી હતી. પાન કાર્ડ છે, બરાબર, જે જૂનું પાન કાર્ડ, તો એમાં ટોટલ કેટલા ડિજિટ હોય એ પૂછે તો 10 ડિજિટ હોય ને કેવા હોય? આલ્ફા ન્યુમેરિક હોય, એટલે કે ABCD પણ હોય અને ન્યુમેરિક પણ હોય. ઓકે, તો એવી રીતના હોઈ શકે. બાકી વાત કરું તો જૂના પાન કાર્ડમાં ક્યુઆર કોડ નહોતો, ઓકે, અને એમાં આધાર કાર્ડ ને પાન કાર્ડ સાથે લિંક કરાવવું પણ ફરજિયાત નહોતું. ફિઝિકલ કાર્ડ આપવામાં આવતું તો ડિજિટલ વાળું ઓપ્શનલ હતું. ઓકે, હવે વાત કરીએ 2.0 વાળા પાન કાર્ડની, તો એમાં ક્યુઆર કોડ હશે એક તો, બરાબર, આ રીતનો ક્યુઆર કોડ હશે. ઓકે, બીજી વાત કરું તો આધાર કાર્ડ સાથે લિંક હોવું ફરજિયાત છે. આ પાન કાર્ડ, નવું પાન કાર્ડ આવે ડિજિટલ સ્વરૂપે મળશે પહેલા તો, ફિઝિકલ વાળો ઓપ્શનલ રહેશે, એટલે કે વૈકલ્પિક રહેશે, લેવું હોય તો લઈ શકો, ન લેવું હોય તો ના પણ લો, બરાબર. આ ઉપરાંત વાત કરું તો આ કાર્ડ નિઃશુલ્ક આપવામાં આવશે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવશે નહીં. પહેલામાં તમે જોવો તો 150-200 રૂપિયા પાન કાર્ડના લઈ લે છે, બરાબર. સો એ ધ્યાનમાં રાખજો. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ હવે એક વાક્યના કરાવું ને એ પહેલા તમને થોડીક વાત કરી દઉં કે બજેટ આવી ગયું છે, બરાબર. 2025નું બજેટ ડિક્લેર થઈ ગયું છે, 25-26 માટેનું એમ પણ કહી શકો, બરાબર. હવે આમાંથી જે મને એવું લાગશે કે આ અગત્યનું છે, બરાબર, બજેટનો કોઈ સ્પેશિયલ વિડીયો નહીં બનાવું, બરાબર, કે પછી કોઈ બજેટના અલગથી ક્વેશ્ચન નહીં કરાવું. શા માટે? હું કરંટ અફેરની સાથે જ છે આ બજેટના જે ટોપિક મને અગત્યના લાગશે એ હું કવર કરવાનો છું, બરાબર. અને જરૂરિયાત લાગશે, બરાબર, તો જ એ અલગથી પીડીએફ અને વિડીયો બનશે, બરાબર. એવું લાગશે કે આમાં ઘણા બધા મહત્વના મુદ્દા છે બજેટની અંદર લેવા જેવા, તો હું અલગથી બજેટની પીડીએફ નાનકડી બનાવીશ અને વિડીયો પણ કદાચ બનાવું તો બનાવું, પણ એના માટે સમય જોશે મારે, બરાબર? કેમ કે મારે એવા મુદ્દા કાઢવા છે, બરાબર, કે જે ટુ the point હોય, બરાબર, અને પરીક્ષાલક્ષી જ હોય. ઓકે, તો એવા મુદ્દાઓ હશે, બરાબર, તો જ એ નવી પીડીએફ બનશે. બાકી મને એવું લાગશે કે આમાં કંઈ લેવા જેવું છે નહીં, બરાબર, તો નહીં બને. ઓકે, તો આ વસ્તુ કહી દઉં. શા માટેનું રીઝન કહું, કેમ કે છેલ્લી જે હમણાં એસટીઆઈની એક્ઝામ ગઈ, બરાબર, તો એમાં પણ વચગાળાનું બજેટ આવ્યું હતું, બરાબર, પણ બજેટનો એક પ્રશ્ન નહોતો એમાં, બરાબર. હવે બજેટ હોય કેટલું લાંબુ, બરાબર, અને એમાંથી એક પ્રશ્ન પણ નહોતો, તો એમાં વિદ્યાર્થીઓનો પણ સમય બગડે છે, બરાબર, અને ખોટે ખોટું એટલું બધું યાદ પણ એમાંથી કદાચ તમને ના રહે. ઓકે, સો એ આખી પીડીએફ બજેટની વાંચીને એમાં ખોટો સમય બરબાદ કરવો તમારો, બરાબર, અને એના કરતા એ એટલો સમય છે તમે બીજા વિષયને આપી શકો, બરાબર, અથવા તો બીજા કરંટ અફેરને આપો, કેમ કે કરંટ અફેરમાં પૂછવા જેવું ઘણું બધું છે. હવે બજેટમાંથી આવશે, બરાબર, તો કદાચ 1 થી 2 પ્રશ્ન આવશે, બરાબર, અને બાકી ટોટલ કરંટ અફેરનું વેટેજ 40 માર્કનું છે. હવે આની પાછળ તમે ગાંડા થઈને તમે એક અઠવાડિયું બગાડો, બરાબર, અથવા તો 2-3 દિવસે કદાચ બગાડો બજેટ પાછળ, અંતે તમને યાદ ન રહે અને એના 1-2 પ્રશ્ન આવે એમાંથી તમને કંઈ આવડે નહીં, બરાબર, તો એના કરતા એ વસ્તુ છે એ સ્કીપ કરી દેવાય, બરાબર. કદાચ હું બજેટની પીડીએફ તમને આપું તો પણ એને સાવ લાસ્ટમાં સ્ટડી કરવાનું છે તમારે, બરાબર. જો તમારે બીજા current affair up to date થઈ ગયા હોય, બરાબર, જે મારા પેડ યુઝર છે એને પણ કહું છું, બરાબર, જે તમને બધું થઈ ગયું છે, જે જૂનું કરંટ અફેર છે 6 મંથનું, એટલું થઈ જાય પછી છેલ્લે સમય રહે, બરાબર, સમય છે તમારી પાસે, તો તમારે બજેટની પીડીએફ છે, બરાબર, એ વાંચવાની છે, બરાબર. શક્યતા ઓછી જ છે કે હું બજેટની પીડીએફ આપીશ તમને, કેમ કે હું આમાં રેગ્યુલર કરંટ અફેરની સાથે જ અમુક જે અગત્યના મુદ્દા લાગશે એને કવર કરીશ, બાકી અલગથી પીડીએફ આવવાના મારા તરફથી ચાન્સ ઓછા છે, બરાબર, કેમ કે એટલું બધું પૂછતા નથી બજેટમાં, જીપીએસસીમાં પણ નથી પૂછતા, બરાબર, અને psi constable માં પણ મેં ક્વેશ્ચન બજેટના બહુ જ ઓછા જોયા છે અથવા તો નહિવત પ્રમાણમાં જોયા છે, બરાબર. સો કોઈએ મારી પાસે બજેટની પીડીએફનો આગ્રહ રાખવો નહીં, બરાબર, હું પહેલેથી જ કહી દઉં છું, બરાબર. છતાંય તમારા બહુ આગ્રહ આવશે તો તમારા માટે બનાવી દઈશ, પણ એ સાવ લાસ્ટ સમયે કરજો, બરાબર, એ વસ્તુ ધ્યાનમાં રાખજો. હજી પણ એકવાર કહું છું, સાવ લાસ્ટમાં બજેટની પીડીએફ વાંચવાની છે, બધું જ થઈ ગયું હોય તો જ વાંચવાની છે, બાકી બજેટની પીડીએફને જોવાની પણ નથી તમારે, બરાબર, તો એ વસ્તુ ધ્યાનમાં રાખજો. ગ્રામીણ ક્રિકેટ લીગ શરૂ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? તો ગ્રામીણ ક્રિકેટ લીગ શરૂ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે બિહાર. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર, રાજ્યપાલ Arif Mohammad Khan. Sir Garfield Sobers trophy છે એ કયા ખેલાડીએ જીતી છે?
ચલો, મારા જે જૂના ખેલાડીઓ અથવા તો જૂના કરંટ અફેરના જે લર્નર હશે એમને યાદ હશે, સર ગારફિલ્ડ સોબર્સ ટ્રોફી છે શેના માટે આપવામાં આવે? કોઈને યાદ હોય તો કહેજો કોમેન્ટમાં, મેં કીધેલું જ છે પણ વરસ થઈ ગયું છે. જો રેગ્યુલર મને ફોલો કરતા હશો તો તમને ખબર હશે, બરાબર? ગારફિલ્ડ સોબર્સ ટ્રોફી છે એ કેવા ખેલાડીને આપવામાં આવે એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે, એ તમારો પ્રશ્ન છે આજનો. તો જસપ્રીત બુમરાહ છે, બરાબર, એમને આ મળી છે. આન્સર આવશે Jasprit Bumrah. Bureau of civil aviation સિક્યુરિટીના નવા મહાનિદેશક કોણ બન્યું છે? તો રાજેશ નિર્વાણ છે એ એના નવા મહાનિદેશક બન્યા છે. T20 ઇન્ટરનેશનલમાં સૌથી વધુ રન બનાવનાર વિકેટ કીપર કોણ બન્યું છે? તો દિનેશ કાર્તિક છે, સૌથી વધુ રન બનાવનારા વિકેટ કીપર બની ગયા છે. બીટિંગ રીટ્રીટ સેરેમનીનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું? દિલ્હીમાં થયું. ગણતંત્ર દિવસના અવસર ઉપર થતું હોય છે. પદ્મ પુરસ્કારો ભારતનું કયું મંત્રાલય જાહેર કરે છે? તો ગૃહ મંત્રાલય જાહેર કરે છે. હાલમાં જ તટરક્ષક બળ દ્વારા કયા સ્થળેથી સેરેક્સ 2024 એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું? કેરળના કોચીથી કર્યું હતું તટરક્ષક સેનાએ. હાલમાં જ જાહેર થયેલ આંકડા પ્રમાણે ઈંડાનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કયું બન્યું? આંધ્રપ્રદેશ બન્યું. દૂધનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય ઉત્તર પ્રદેશ બન્યું. ચર્ચામાં રહેલ રાષ્ટ્રીય યુવા સાંસદ યોજના એની શરૂઆત ક્યારે થઈ હતી? તો 2019માં યુવા સાંસદ યોજના શરૂ થઈ હતી. આ સાથે 2 ફેબ્રુઆરીના વિડીયોને રજા આપી દઈએ અહીંયા અને મળીશું 3 ફેબ્રુઆરીના વિડીયોમાં, બરાબર? બાકી રહેલું જાન્યુઆરીનું કન્ટેન્ટ છે આજના દિવસમાં તમને કદાચ પૂરું થવાની સંભાવના છે, જે ઈ બુક એક બાકી છે, બરાબર, અને બાકી થોડી ઘણી ટેસ્ટ બાકી છે, તો એ બધું તમને આજના દિવસમાં મળી જશે. તો આ સાથે અહીંયા આપણે આજનો વિડીયો સમાપ્ત કરીએ.